નમસ્કાર મિત્રો, ગુજરાતી વ્યાકરણમાં આપણે અત્યાર સુધી સ્વરસંધિને બધું જોઈ ચૂક્યા છીએ. સ્વરસંધિના લેક્ચર હજુ જો તમે ના જોયા હોય તો મારા જૂના વિડીયો જોઈ શકો છો. હવે આપણે શરૂઆત કરવાની છે આજે અલંકારની. અલંકાર એટલે શું? અલંકારના ઘણા બધા પ્રશ્નો પરીક્ષાઓમાં પૂછાતા હોય છે. તો અલંકાર એટલે ઘરેણું, ધાતુ, આભૂષણ, ભૂષણ. જેવી રીતે અલંકારથી સ્ત્રીઓની શોભામાં વધારો થાય છે, તેવી જ રીતે અલંકારથી કાવ્ય, પંક્તિ કે વાક્યની શોભામાં વધારો થાય છે. તો મિત્રો, જે રીતે અલંકાર, આ એક વ્યાખ્યા જેવું થઈ ગયું છે કે જેવી રીતે અલંકારથી સ્ત્રીઓની શોભામાં વધારો થાય, એવી જ રીતે અલંકાર એટલે કાવ્યની પંક્તિમાં શોભા કે શોભામાં વધારો કરીએ છીએ એને અલંકાર કહેવાય છે. તો એના બે પ્રકાર છે, આપણે શબ્દાલંકાર અને અર્થાલંકાર. શબ્દાલંકાર એટલે શું અને અર્થાલંકાર એટલે શું એ આપણે ડિટેલમાં જોવાનું જ છે. તો આપણે શરૂઆત કરી દઈએ શબ્દ અલંકારથી. તો શબ્દ અલંકાર એટલે શું? તો કે વાક્ય કે પંક્તિમાં જ્યારે શબ્દ દ્વારા ચમત્કૃતિ સર્જાય. ફરી એકવાર કહું છું કે શબ્દ, વાક્ય કે પંક્તિ હોય એમાં શબ્દ દ્વારા ચમત્કૃતિ સર્જાય ત્યારે શબ્દ અલંકાર બને છે. હવે એના ઉદાહરણો જોઈશું આપણે તો જ વધુ આપણા ખબર પડશે. પણ એ પહેલા શબ્દ અલંકારમાં એના પણ પ્રકાર પડે છે. કેમ કે શબ્દની આધારે જ્યારે ચમત્કૃતિ સર્જવામાં આવે ત્યારે પણ એના પ્રકાર હોય. વર્ણસગાઈ, એનું બીજું નામ છે વર્ણાનુપ્રાસ અને અનુપ્રાસ. આ મિત્રો ખાસ લખી દેજો અને ખાસ યાદ રાખજો, કેમ કે વર્ણસગાઈ, વર્ણાનુપ્રાસ અને અનુપ્રાસ એક જ નામ છે, એક એના અલગ અલગ નામ છે. બીજો છે શબ્દાનુપ્રાસ અથવા તો યમક અથવા તો જળ. ત્રીજું છે આંતરપ્રાસ અથવા તો પ્રાસ સાંકળી. ચોથો છે અંત્યાનુપ્રાસ અથવા તો પ્રાસાનુપ્રાસ. મિત્રો, આ નામમાં તકલીફ ના પડે એટલે બધાના નામ લખી દેજો, કેમ કે બધાના બે બે અને ત્રણ ત્રણ નામ છે. વર્ણસગાઈ, વર્ણાનુપ્રાસ, અનુપ્રાસ એક જ નામનો છે. બીજો છે શબ્દાનુપ્રાસ, યમક અને જળ. પછી આંતરપ્રાસ અને પ્રાસ સાંકળી એક જ અલંકાર છે. અંત્યાનુપ્રાસ અને પ્રાસાનુપ્રાસ એ પણ એક જ છે. આ ચાર પ્રકાર છે. આપણે આજે ચર્ચા કરવાની છે વર્ણસગાઈ, વર્ણાનુપ્રાસ અને અનુપ્રાસ, એટલે શબ્દ અલંકારનો પહેલો પ્રકાર. તો આપણે શબ્દ અલંકારના પહેલા પ્રકાર વર્ણસગાઈ, વર્ણાનુપ્રાસ અને અનુપ્રાસ એક જ છે એની વાત કરીએ. તો વાક્ય કે પંક્તિના પ્રારબ્ધમાં એકનો એક વર્ણ બે કે બેથી વધારે વખત આવે અને ચમત્કૃતિ સર્જે ત્યારે વર્ણસગાઈ અલંકાર બને છે. તો વર્ણસગાઈમાં કેવું છે મિત્રો કે વાક્ય કે પંક્તિના પ્રારબ્ધમાં એટલે શરૂઆતમાં એકનો એક વર્ણ બે કે બેથી વધારે વખત આવે અને ચમત્કૃતિ સર્જાય ત્યારે વર્ણસગાઈ અલંકાર બને છે. આના ઉદાહરણ જોઈશું ને તો તરત તમને ખ્યાલ આવી જશે. તો ઉદાહરણ પહેલું આપણે એક જોઈ લઈએ, નટવર નિરખ્યા નૈન. આમાં મિત્રો જો તમે ન એક વર્ણ છે તો ન ન ન ત્રણેય શબ્દમાં ન ન આવે કરે છે, જેનાથી આપણે એક ચમત્કૃતિ, એક અલંકાર સર્જાય છે. નટવર નિરખ્યા નૈન.
બીજું ઉદાહરણ જોઈએ, જળનો જવાન જળવતી બને. આ જાળ નહીં મિત્રો, જળ છે, અહીંયા લખવામાં થોડી ભૂલ થયેલ છે. તો જળનો જવાન જળવતી બને, જ જ જ. પછી એનું એક બીજું ઉદાહરણ જોઈએ, પ્રેમની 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 રે વાગી કટારી પ્રેમની રે. અહીંયા પ્રેમ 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 શબ્દ ચાર વાર આવીને એક અલંકાર, એક ચમત્કૃતિ સર્જી જાય છે. ત્યારે પ્રેમની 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 રે વાગી કટારી પ્રેમની રે, એક અલંકાર દેખાઈ આવે છે. જળનો જવાન જળવતી બને, જ જ જ. નટવર નિરખ્યા ને ન ન ન. એવી જ રીતે આ તમે નાનપણમાં જરૂર સાંભળ્યું છે, કાકાએ કાચના કટોરામાં કેરીઓ કાપીને મૂકી છે. અથવા તો તમે સાંભળ્યું હશે કાકાએ કાચની કેરીમાં કાચી કેરીનું કાચું કચુંબર, એવું તમે સાંભળ્યું હશે. તો એ છે વર્ણસગાઈ, વર્ણાનુપ્રાસ, અનુપ્રાસ અલંકારનું ઉદાહરણ. કાકાએ કાચના ક ક ક અહીંયા આવે છે. હજુ એક ઉદાહરણ જોઈએ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ. મીઠા મધુને મીઠા, એકનો એક વર્ણ છે, મ મ મ. હા, એની સાથે અ જોડાયેલો છે, ઈ જોડાયેલો છે, એ આપણે જોવાનું નથી કે એ જોડાયેલો છે, પણ એ વર્ણ એકનો એક છે, ક કા કી કુ ક. એવી રીતે મ મ મ મ, મીઠા મધુ ને મીઠા મેહુલા રે લોલ. અહીંયા છેલ્લે લ આવે છે, પણ એનો મતલબ એવું નથી, બે કે બેથી વધુ વખત આવે એટલે આપણે સમજી જવાનું છે કે આ વર્ણ સગાઈ કે વર્ણાનુપ્રાસ કે અનુપ્રાસ અલંકાર છે, જે શબ્દ અલંકાર છે, શબ્દના આધારે એનું અલંકાર સર્જે છે. આ જે છેલ્લી લીટી આપણે જોઈ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એ એક આપણા બોટાદકર કવિ હતા એમની છે. તો યાદ રાખજો મિત્રો, એ પણ સાહિત્યના પ્રશ્નમાં પૂછાઈ શકે છે. આપણે બીજો અલંકાર પછીના લેક્ચરમાં જોઈશું, કેમ કે વીડિયો લાંબો થઈ જશે. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો The AK Educationને સબસ્ક્રાઇબ કરી લો ગુજરાતી સાહિત્ય વ્યાકરણ માટે, અને વિડીયોને લાઇક ના કર્યો હોય તો લાઇક કરી દો. Thank you.